બોટાદ શહેરમાં આવેલ માર્કેટિંગ યાર્ડના ખેડૂત ભવન હોલ ખાતે આજરોજ પીએમ કિસાન ઉત્સવ દિવસની ઉજવણી કરાઈ એક ફેબ્રુઆરી બે હજાર ઓગણીસ માં નરેન્દ્ર મોદી દ્વારા ખેડૂતોના ખાતામાં વર્ષ દરમિયાન ત્રણ વખત બે હજાર રકમ લેખેના ત્રણ હપ્તા મળે તે પ્રમાણેનું આયોજન સાથે યોજનાની અમલવારી કરેલ જેમાં અત્યાર સુધીમાં ખેડૂતોને ઓગણીસ હપ્તા સરકાર દ્વારા ચૂકવવામાં આવે છે ત્યારે રોજ ઉત્તર પ્રદેશના વારાણસી ખાતેથી પ્રધાનમંત્રી વર્ચ્યુઅલી જોડાયા અને વીસમા હપ્તાનું વિતરણ કર્યા સમગ્ર દેશમાં નવ હજાર સાતસો કરોડ ખેડૂતોને વીસ હજાર લાખ કરોડ જેટલી રકમનું વિતરણ કરવામાં આવ્યું છે ત્યારે જો ગુજરાત ની વાત કરીએ તો ગુજરાતમાં કુલ કરોડ ખેડૂતોને વીસમો હપ્તો ચૂકવવામાં આવ્યા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા ખેડૂતોની આકસ્મિક જરૂરિયાત સમયે ખેડૂતોને લાચાર ન બનવું પડે તેવા વિચાર સાથે બે હજાર માં આ યોજના અમલમાં આવ્યા જેને લઈ આજે લાખો ખેડૂતો આ યોજનાનો લાભ લઈ રહ્યા છે ત્યારે વારાણસીથી પ્રધાનમંત્રી દ્વારા વર્ચ્યુઅલી જોડાઈ અને સરકાર દ્વારા ખેડૂતલક્ષી વિવિધ યોજનાઓની પણ માહિતી આપવામાં આવી હતી ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી દ્વારા પણ વર્ચ્યુઅલી જોડાઈ અને ગુજરાતના ખેડૂતોને સરકારની વિવિધ યોજનાઓ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની યોજના અંતર્ગત વિસ્તૃત માહિતી આપી તેમજ આજરોજ સમગ્ર ભારત દેશ સાથે બોટાદ જિલ્લામાં પણ પીએમ કિસાન ઉત્સવ દિવસ અંતર્ગતની આ ઉજવણી ગુજરાત રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી કુંવરજી અધ્યક્ષ સ્થાને માર્કેટિંગ યાર્ડ ખાતે ઉજવવામાં આવી હતી આજના આ કાર્યક્રમમાં બોટાદ જિલ્લા કલેક્ટર બોટાદ જિલ્લા વિકાસ અધિકારી બોટાદ જિલ્લા ભાજપ પ્રમુખ જિલ્લા પંચાયતના પ્રમુખ તાલુકા પંચાયતના પ્રમુખ તેમજ ખેતીવાડી વિભાગના અધિકારીઓ સહિત અન્ય રાજકીય આગેવાનો તેમજ પદાધિકારીઓ હાજર રહ્યા હતા અને આજના ઉત્સવ દિવસમાં મહિલા સહિત મોટા ભાગના ખેડૂતો પણ હાજર રહ્યા ત્યારે સરકારની વિવિધ યોજના અંતર્ગત લાભાર્થીઓને મળતા લાભોનું વિતરણ પણ અધ્યક્ષ કુવરજી બાવળિયાના હસ્તે કરવામાં આવ્યા બોટાદ જિલ્લા ખાતે એપીએમસી નાજના પટાંગણમાં કિસાન સન્માન નિધિ અંતર્ગત પીએમ કિસાન ઉત્સવ દિવસ એના ભાગરૂપે નાના અને સીમાંત ખેડૂતોને જે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ પહેલી ફેબ્રુઆરી બે હજાર ઓગણીસમાંથી માંથી શરૂ કરેલી આ કિસાન સન્માન નિધિની આ યોજના દર વર્ષે ખેડૂતોના ખાતામાં ત્રણ તબક્કામાં છ હજાર રૂપિયા જમા કરાવવા એવા અત્યાર સુધીમાં ઓગણીસ તબક્કા પૂરા થયા અને આજના આ વીસમાં તબક્કાના દિવસે જ્યારે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ અને ભારત સરકાર કૃષિ વિભાગના સહયોગથી લગભગ નવ હજાર સાતસો કરોડ જેટલા ખેડૂતોના ખાતામાં આજની આ રકમ સીધા જ એમના ખાતામાં જમા થાય એ રીતે વીસ હજાર પાંચસો કરોડ જેવી રકમ આજે આ વીસમા તબક્કામાં ખેડૂતોના ખાતામાં જમા કરવા માટેનો આજનો આ કાર્યક્રમ એના ભાગરૂપે અહીંયા બોટાદ ખાતેથી પણ જ્યારે એનું આયોજન થયું હતું ત્યારે બોટાદના ખેડૂતોને પણ આ યોજનાનો સીધો લાભ મળે એ માટે બોટાદમાં રાજ્ય સરકારમાં લગભગ બાવન પોઈન્ટ સોળ કરોડ જેટલા ખેડૂતોના ખાતામાં એક હજાર એકસો ને અઢાર કરોડ રૂપિયા રાજ્યના ખેડૂતોના ખાતામાં ડાયરેક્ટ જમા થયા એના ભાગરૂપે અહીંયા બોટાદના ખેડૂતો લગભગ ત્રેસઠ હજાર પાંચસો ખેડૂતોને એમના ખાતામાં પણ તેર પોઈન્ટ એક્યાસી કરોડ જેવી રકમ આજે બોટાદના ખેડૂતોના ખાતામાં પણ ડાયરેક્ટ જમા કરવા માટેનો આ આજનો આ કાર્યક્રમ દેશના પ્રધાનમંત્રીએ જે રીતે છેવાડાના નાના અને સીમાંત ખેડૂતોને ધ્યાનમાં રાખીને આજના વીસમા તબક્કાની અંદર પણ સૌના આ ખેડૂતોના નોંધાયેલા ખેડૂતોના ખાતામાં જમા થાય એ અંગેનો આજનો કાર્યક્રમ અહીંયા એપીએમસી બોટાત ખાતે જેમાં અમારા જિલ્લાના પ્રમુખશ્રી જિલ્લાના ભારતીય જનતા પક્ષના અધ્યક્ષશ્રી અને અમારા જિલ્લા વહીવટી તંત્ર તરફથી ખૂબ સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવી પોતાભાઈ શેખલિયા દિવ્યાંગ ન્યૂઝ બોટાદ